બોટાદમાં દેવી પૂજક સમાજના પરંપરાગત રીતિ રિવાજો વિશે વાણી વિલાસ કરતા વિડીયો વાયરલ થયો છે. વિપુલ ગોરવાહ નામના શખ્સ દ્વારા દેવી પૂજક સમાજમાં કહેવાતા કુરિવાજોની ઝાટકણી કરતા વિડીયો વાયરલ થતા વિવાદ થયો છે. લોક સાહિત્યકાર મનસુખ રાઠોડના સમર્થનમાં વાયરલ વિડીયોમાં વિપુલ ગોરવાહ નામના શખ્સ દ્વારા દેવી પૂજક સમાજને બદનામ કરતી અનેક વાતો કરવામાં આવી છે. સમગ્ર ઘટના અંગે દેવી પૂજક સમાજમાં રોષ અને બરવાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપી અરજી કરવાની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
અમારી માંગ એ જ છે કે દેવી પૂજક સમાજ વિશે જે વિપુલભાઈ સુરેશભાઈ ગોરાસવા બરવાળાના જ છે અને એ સમાજ વિશે અપશબ્દો બોલ્યા છે, અમુક કૃત્ય જે થતા હોય એવા કૃત્ય એ બહાર પાડ્યા છે, એના માટે અમે એને અરજી દેવા આવેલા છે બરવાળા પોલીસ સ્ટેશન.
કદાચ અ, કઈ જગ્યાએ બોલ્યા?
એ તો એના ઘરે વિડીયો બનાવેલો છે અને વાયરસ કરેલો છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે કાયદેસરની એની ઉપર કાર્યવાહી થવી જોઈએ, ગુનો દાખલ કરીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવવા માંગીએ છીએ.
ગુનો દાખલ નકર આગળ શું કરશો તમે?
અને કદાચ અમને કોઈ ન્યાય નહીં મળે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન અમે કરવા તૈયાર છીએ.
પોતાભાઈ શેકલિયા, Divyang News, બોટાદ.